અને તો આપણે આવી ગયા છે વાડીએ અત્યારે રખડવા. છ વાગ્યા છે અને જો આપણી માંડવી હજી વરસાદ હમણાં રહ્યો છે, અત્યાર સુધી આવતો હતો. અને જો આપણે આ તો આપણા ભેગો જ હોય, બધાય બ્લોગમાં હશે, જોઈ લેજો. જો રહ્યો હજી વરસાદ રહ્યો છે તોય ગારામાં આવી ગયા. જો નખરો જો પગમાં ગારો જ સોયતો છે. આવી ગયા છે આપણે વાડીએ, જોઈ લો કાંઈ ઘટે નહીં. ખાલી એક આ અવાજ સાંભળો, જોવો નહીં રહેતા. આ છે વાડીની મોજ, કેવો અવાજ આવે અત્યારે, પંખીડા બોલે એક નંબર. હજી વરસાદ રહ્યો છે હમણાં, જો હજી આ માંડવીમાં પાણી છે, જોર્યું માંડવીને પાણી થાય એટલો વરસાદ થઈ ગયો ઘણો. આમે માંડવીને જરૂર હતી પાણીની, તે થઈ ગયો એટલો. જો પગમાં ગારો સોયટો છે બહુ જ, તોય વયસમાં કરી ગયા. હમણાં વિડીયો નહોતા આવતા કારણ કે આપણે મજા નહોતી, પછી વિડીયો નહોતો બનાવતો. પાછું આપણે કન્ટિન્યુ ચાલુ કરી દેવાનું છે. માંડવી થઈ ગઈ છે હવે તો મોટી મોટી, હવે કાંઈ વાંધો નથી. હવે વરસાદ ગમે એટલો આવે તોય અત્યારે લાગતો નથી વરસાદ આવે એવું ક્યાંય. ખુલ્લું થઈ ગયું આખું, આમ વયો ગયો જો અંદર આમ. માંડવી થઈ ગઈ હવે મોટી મોટી. અંદર તો જવાય એમ છે જ નહીં અત્યારે, અંદર હાવ ગારો જ છે. અહીંયા શેઢા ઉપર આવેલો તોય એટલું સોટી ગયો ગારો, તો અંદર જાય તો હાવ રેડી થઈ જાય. તો હાલો આગળ મળીએ, બન્યા જો આપણા બ્લોગમાં. અને જ્યાં ગાય ગાયું ચરે છે, ખાય છે જો ખડ, દહક ગાયું છે. હજી જાય ખાબોચિયા પડ્યા છે પાણીના. હા મળીએ હવે આગળ. જો મિત્રો ગારો છોટી ગયો છે સંપલમાં, કિલા કિલાની સંપલ થઈ ગયા, અને ઉખેડવો પડશે. જો બહુ ગારો છોટી ગયો, ઉખડે એવું લાગતું છે નહીં, ધોવા પડશે. બહુ ગારો થઈ ગયો, અંદર ઘૈરા જ ખોટા.
હજી વરસાદ રહ્યો હે હમણાં. ગારો ગારો હે આખે આખો, સંપલ હલાતી નથી અત્યારે, એટલા પગ ભાઈરા થઈ ગયા છે. મિત્રો જો આપણે ગારો ઉખેડી લીધો પગમાંથી આ ભાડામાં. હમણાં ભરી મેલે જો આ ઈકો વાળો આપને. ચાલો મળીએ હવે આગળ.